નમસ્કાર મિત્રો, Zalkari tv ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક વિડીયો જોવાનો છે અને વિડીયો જોયા બાદ આપણે એ સમજશું કે ખરેખર એ શું છે અને એના ઉપરથી આપણે તર્ક અને ચિંતન કરશું. તો પહેલા આપણે એક વિડીયો જોઈ લઈએ.
पंडित जी सॉरी, ये जगह कौन सी है?
ये पांच पांडवों की जगह है।
हाँ जी,
ये पांडवों की जगह है।
पांडवों की।
पांडवों की।
पांडवों से मतलब कैसे जुड़ी हुई है बुद्ध से?
ये यहाँ पिंडदान करने आए थे, जो महाभारत में जो मारे गए
पांडव। हाँ जी
हाँ जी,
थे ना,
हाँ जी हाँ जी हाँ जी।
पिंडदान करने आए थे।
जी हाँ, उन्हीं के लिए पिंडदान करने आए थे गया में।
अच्छा,
अच्छा, ओके।
जी हाँ।
थे पांच पांडव।
हाँ, ये माता द्रौपदी हैं, ये माता कुंती हैं, ये नकुल हैं, ये सहदेव हैं, ये बीच में धर्मराज युधिष्ठिर हैं, ये भीमसेन हैं, ये अर्जुन जी हैं, अर्जुन जी का पुत्र अभिमन्यु है, ऊपर कृष्ण भगवान।
कौन कौन से? हाँ जी। हाँ जी। अच्छा अच्छा।
ये सब तो लेकिन देखने में तथागत बुद्ध जैसे लग रहे हैं।
सब होते हैं, लेकिन नौवां अवतार मान करके पांडवों की पूजा करते हैं।
अच्छा अच्छा,
अच्छा,
तो मतलब बुद्ध विहार के अंदर एक कहें तो हिंदू धर्म का भी मंदिर कह सकते हैं, बराबर में।
जी हाँ, शंकर जी का मंदिर है, बड़ा मंदिर में भी शंकर जी का है, अंदर देखे खाट के नीचे
अभी हम जाएंगे आगे, हम यहाँ रुके हैं।
अभी जाएंगे, पहले ये।
जाके देखिए, वहाँ भी शिवलिंग है।
जी
तो बख्तियार खिलजी में उसको भी कट कर दिया था।
जी जी जी,
हाँ।
जी हाँ।
अच्छा।
धन्यवाद।
તો મિત્રો જોયું ને કેવી રીતે બૌદ્ધ ધર્મનું મૂર્તિ તમે ભગવાન બુદ્ધ અથવા તો અવલોકિતેશ્વર હોય, બોધિસત્વની હોય, પણ એને જે પાંચ પાંડવો, દ્રૌપદી, માતા કુંતી અને એવી રીતે બતાવી દીધા. તો આ આપણે જે વિડીયો જોયો ને, હવે આપણે એ સમજવાનું છે ખરેખર આ લોકોએ કેવી રીતે બૌદ્ધ વિરાસત છે એનું બ્રાહ્મણીકરણ કરી નાખ્યું એ આપણે સમજવાનું છે. તમારી નજર સામે આ બધી જે મૂર્તિ છે એમાં ક્યાંય તમને કોઈ બુદ્ધ સિવાય બીજું કોઈ ફેસ, ચહેરો દેખાય ખરે? કેવી રીતે આ લોકોએ બ્રાહ્મણીકરણ કર્યું એ આજે તમને સમજાઈ જશે.
જો ખરેખર ગૌતમ બુદ્ધ થઈ ગયા 2500 વર્ષ પહેલા, એના પછી એની મૂર્તિ બની ને. મૂર્તિ તો કુષાણ વંશમાં લગભગ આજથી 2000 વર્ષમાં પહેલા આ બધી મૂર્તિઓ બનવા માંડી કુષાણ શાસનમાં, કનિષ્કના શાસનમાં. તો પાંચ પાંડવો શું ભગવાન બુદ્ધ એટલે કે તથાગત ગૌતમ બુદ્ધના પછીના સમયમાં જન્મ્યા હતા? આ મૂર્તિનો જો ઉપયોગ કરતા હોય તો એમ લાગે. હવે 2500 વર્ષનો ઇતિહાસ તો આપણી પાસે મોજૂદ છે, લેખિત અને પુરાતત્વ વિભાગના બધા, એમાં તો ક્યાંય કોઈ ગૌતમ પાંડવોની કઈ વાત આવતી નથી. એ તો કોઈક હજારો વર્ષને કે કોઈક લાખો વર્ષ પહેલાની વાત કે એવું બધું આવે છે. તો આ એક આપણે સવાલ તો દરેક વ્યક્તિને થવો જોઈએ ને. આ જે મહાશય છે એમ કહે છે કે આ માતા દ્રૌપદી છે. હવે આમાં માતા દ્રૌપદી જો તમે જુઓ, પછી આ માતા કુંતી, ભગવાન બુદ્ધનો માથે તમે જો એનો વાળ, તમે જો એનો ચહેરો, તો એ માતા કુંતી બતાવી દીધા. હવે આપણે શું સમજવું, વિચાર કરજો. આ સહદેવ છે, આ યુધિષ્ઠિર છે, આ ભીમસેન છે. અને ઉપર તમે જુઓ ને તો આવા કૃષ્ણ ભગવાન તમે ક્યાંય જોયા છે ખરા? હિન્દુ ધર્મશાસ્ત્રોમાં મનુસ્મૃતિ છે ને, એમાં તો શિલ્પકાર માટે ખૂબ ખરાબ લખ્યું છે. મનુસ્મૃતિ વાંચજો તમે. અને શિલ્પકલા છે ને એ હિન્દુ કે આ બ્રાહ્મણ ધર્મ છે ને એની શિલ્પકલા છે જ નહીં. શિલ્પકલા તો બૌદ્ધોની જ છે. એમનો જે ગાંધાર સંસ્કૃતિ, જે ગાંધાર કલા છે ને, તો એ ત્યારેથી આ જે મૂર્તિઓનો વિકાસ થયો અને મૂર્તિ ખૂબ બની, ખાસ કરીને જે કુષાણ વંશના શાસનને ત્યાર પછીના સમયમાં. તો ખાલી મૂર્તિનું નહીં, આવી રીતે તમે જુઓ ને તો તમે ગૂગલમાં જાજો અને પાંચ પાંડવની ગુફાઓનું લખજો તો તમને ઢગલાબંધ પાંચ પાંડવની ગુફાઓ મળશે. હવે એ બધી બૌદ્ધ ગુફાઓ છે. તમે આ તમારી નજર સામે છે ને, આ બૌદ્ધ ગુફાઓને પુરાતત્વ વિભાગના અમુક લોકોએ પણ એવું ખોટું બૌદ્ધ ગુફા અને મતલબ એનું પાંડવનું કાલ્પનિક વાતો લખી નાખી છે, પણ એ મોટા ભાગે તો બૌદ્ધ ગુફાઓ જ છે. એ તો પુરાતત્વ વિભાગમાં ઓફિશિયલી નોંધાયેલું છે. આ તમારી સામે એક નજર સામે એનો પુરાવો છે. આ એક બીજી છે બૌદ્ધ ગુફાઓ, તમે જુઓ ને તો બૌદ્ધ ગુફા છે અને એ 5મી સદીની છે. વિચાર કરજો, 5મી સદીમાં તો ભારતમાં બૌદ્ધોનું શાસન હતું, તો પાંડવ ક્યાંથી આવ્યા? પાંડવનું કોણ બનાવે તે? બૌદ્ધ શાસનમાં પાંડવની મૂર્તિ બની જ ન શકે ને, સીધી વાત છે. આ પછી પાંડવ જે ગુફાઓ હોય ને એની અંદર મૂર્તિ કોની હોય? તો કે બુદ્ધની. આ તમારી નજર સામે. એટલે ખાલી નામ આપી દીધું કે આ પાંડવ ગુફા છે.
તમારી નજર સામે તમે જુઓ, પૂરા કોઈ કે એટલે માની આ પુરાતત્વ વિભાગના અને એ પથ્થરમાં કોતરાયેલું છે, લખેલું હોય તો ભૂસી નાખે, પાનું ફાડી નાખે, ચિત્ર બદલાવી નાખે કે આડું દોરી નાખે. પણ તમે જુઓ ને તો 2000-2000 વર્ષ પહેલા જૂના જે શિલ્પ કલા છે એ આજની તારીખે મોજૂદ છે તમારી સામે. આ પંચમરી છે, ત્યાં ખરેખર બુદ્ધિસ્ટ જે મોંક હતા, એટલે કે સાધુ ભિક્ષુ, એના માટે રહેવા માટેની જગ્યા હતી. તો આ લોકો એનું કારણ કે જે છેલ્લા 1000 વર્ષમાં જે બૌદ્ધ ધર્મનું બ્રાહ્મણીકરણ કરી નાખ્યું અને બૌદ્ધ ધર્મને આવું ભૂલવાડી દીધો, તો ત્યાર પછી તો આપણને જે બૌદ્ધિસ્ટના લોકો અહીંયા હતા જ નહીં. તો છેલ્લા 500-700 વર્ષમાં એવો ઇતિહાસ અને આપણા જે જૂના બધા સ્મારકો છે, શિલ્પકલા છે, એને બુદ્ધની જે કંઈ હતું એને એનું બ્રાહ્મણીકરણ કરીને એનું એવા બધા નામ આપી દીધા. આ તમે જુઓ ને તો ગોવાની અંદર બૌદ્ધ ગુફા છે. હવે એની અંદર તમે જુઓ ને તો રુદ્રેશ્વર દેવસ્થાન એવું મહાદેવ, તો તમને સૌને ખ્યાલ છે કે જે બૌદ્ધ લોકો જે થેરવાદ હતા ને હિનયાન, એની અંદર તો બૌદ્ધ સ્તૂપની પૂજા કરે, એટલે કે એ એમાં મૂર્તિઓ નહોતી. મહાયાન અને હિનયાન, જે મહાયાન અને વજ્રયાન પરંપરા છે ને, એમાં મૂર્તિઓની પૂજા થતી. તો જે બૌદ્ધ સ્તૂપ હતા એના શિવલિંગ બનાવી દીધા. અને એ કોણે કર્યું? તો આદિ શંકરાચાર્યથી એ શરૂઆત થઈ. અને ત્યારબાદ 1016માં રામાનુજાચાર્યએ જે વિષ્ણુ ભગવાન કોને બનાવી દીધા? વિષ્ણુના અવતાર. તો જે અવલોકિતેશ્વર બોધિસત્વ હતા એની મૂર્તિઓ એને બધાને બનાવી દીધા. તો આ તમને ગોવામાં પણ તમે જુઓ ને તો એમાં એ બનાવી દીધું. આ પાંડવ લેણી છે મહારાષ્ટ્રમાં, તો એની અંદર તમે જુઓ ને તો આ બધી મૂર્તિઓ, તો આમાં ક્યાંય તમને ક્યાંય પાંડવ દેખાય? બુદ્ધની નજર સામે કોઈ પણ નાનું બાળક હોય ને તો એમ કે આ તો બુદ્ધની મૂર્તિ છે. આ પાંડવ લેણીની તમે બધી મૂર્તિ જુઓ તો ખાલી નામ આપી દીધું કે પાંડવ લેણી છે પાંડવ ગુફા છે, પણ અંદર તમે જાઓ તપાસ કરો એટલે કે 2000 સાલ પુરાણું જે બ્રાહ્મણ કે હિન્દુ ધર્મનું અસ્તિત્વ જ નહોતું ત્યારે કઈ. પાંચ પાંડવો એ મોટા, આમ તો તમે જો ને તો પૌરાણિક કથા છે. પૌરાણિક કથા એટલે કે એનો ઇતિહાસ ન મળે, કોઈ પુરાતત્વ વિભાગનો પુરાવો નથી મળતો, એ ફક્ત કવિની કલ્પના હોય, મતલબ કે કાલ્પનિક કથા એ સમયના જે બ્રાહ્મણ પંડિતોએ લખી નાખી, એમાં ક્યાંય તમને એના પુરાવા નહીં મળે. તો આપણે જે વિડીયો જોયો ને પાંચ પાંડવો કેવી રીતે બનાવી દીધા, તો ખાલી એ તો તમારી નજર સામે મૂર્તિ છે, પણ એ પાંચ પાંડવોને બદલે એની ગુફાઓ પણ આવી રીતે કાલ્પનિક જ બધી ઊભી કરી છે. અને તમે બધા તર્ક કરજો કે જે આપણા એસસી એસટી ઓબીસી સમાજના જે મહામાનવ થઈ ગયા, તથાગત ગૌતમ બુદ્ધ, રાષ્ટ્રપિતા Jyotiba Phule, ડોક્ટર Babasaheb Ambedkar, સમાજ સુધારક નારાયણ ગુરુ, birasa munda, સંત કબીર, પેરિયાર રામાસ્વામી કે છત્ર શાહુજી મહારાજ, આ કોઈએ તમને આપણે ક્યારે એના જે વાત છે, એની વિચારધારા છે, એના લેખો છે, એના સાહિત્યો છે, એમાં તમને ક્યાંય મહાભારત કે રામાયણની કોઈ વાત જોવા મળશે? ના, બધા એને નકાર્યું છે. તો આપણા માટે તો આપણા મહામાનવ જે કહીને ગયા છે આપણે એની વાત માનવી જોઈએ કે આ બ્રાહ્મણ પંડિતોએ જે કાલ્પનિક કથા, પૌરાણિક કથા લખી એને માનવી જોઈએ? એ દરેક વ્યક્તિ ખુદ નક્કી કરે. તમે જોવો ને તો એ ન્યૂઝ 7 ભારત નામની એક ચેનલ છે ને, એમાં એમણે ચોખ્ખું આખું પુરાવા સહિત લખ્યું કે ભાઈ બૌદ્ધોની જે જાતક કથા હતી ને એના ઉપરથી જ આખો બ્રાહ્મણ ધર્મ આખો એ લોકો અને બધી વાર્તાઓ અને બધા રામાયણ ને મહાભારત ને આ બધું બનાવ્યું. અને અવલોકિતેશ્વર જે બોધિસત્વ હતા એમને જ વિષ્ણુના અવતાર બનાવી દીધા. એ વિડીયો તમે યુટ્યુબમાં છે, તમે જોજો. જે ઘટ જાતક કથા છે એ એના ઉપરથી જ આ કૃષ્ણનું આખું પાત્ર ઊભું કરી અને એ રામાયણની અંદર કેમ દશરથ જાતક કથા ઉપરથી રામાયણ, એમ આના ઉપરથી મહાભારત છે ને ઘણી બધી જાતક કથાઓ, બૌદ્ધોની જે જાતક કથા એટલે કે ઉપદેશ કથા, એ થઈ ન ગયું હોય ક્યારેય, એ ભાઈ ઘટના ન બની, પણ લોકોને સમજાવવા માટે જે આપણે કેમ પંચતંત્રની કથા હોય બાળકોને સમજાવવા માટે, તો એવી જે કથા હોય ને એને જાતક કથા કહેવામાં આવે. અને એના ઉપરથી આ લોકોએ રામાયણ અને મહાભારત બનાવી. તમારી નજર સામે છે. આ તમે જુઓ ને તો એક આ બૌદ્ધોનું શું હોય, શિલ્પકલા હોય, એની કોઈ ચિત્ર ન હોય. આ બધા ચિત્રોની શરૂઆત ક્યારે થઈ ખબર? તો એ રાજા રવિ વર્મા નામના એક થઈ ગયા ને ચિત્રકાર, જે 200 વર્ષની પહેલાની જ વાત છે. એ છેલ્લા 200 વર્ષમાં જ આ બધા ચિત્રો ને બધું 200 વર્ષ પછી જ શરૂ થયું. એ પહેલા ચિત્રો કલરમાં આવી રીતે કોઈ દોરતું જ નહીં અને ચિત્રો બનાવ્યા નહોતા. પણ એ રાજા રવિ વર્માએ જે બધી આ જે બૌદ્ધોની જે કથાઓ હતી એના ઉપરથી આ બધા ભગવાનોના ચિત્ર દોરી નાખ્યા. આ તમે જુઓ ને તો બૌદ્ધોની શિલ્પકલા છે અને એની ઉપરથી આ મહાભારતનું કૃષ્ણ દમન, ઓલું નાગદમનનું આખું એ કાલ્પનિક ચિત્ર બનાવી નાખ્યું. આ જે બૌદ્ધોનું આવી તમને શિલ્પકલા મળશે જોવા. અને એની અમે આ એક વિડીયો છે સરસ મજાનો કે ભાઈ દશરથ કથા, દશરથ જાતક કથા છે ને એ તમને યુટ્યુબ ઉપર કે ગૂગલમાં તમને જાણવા મળશે. અને એ દશરથ જાતક કથાની અંદર રામ છે, સીતા છે, લક્ષ્મણ છે, દશરથ છે, એ વનવાસ છે, પણ એમાં રામ છે એમાં તમે જુઓ ને તો એ બોધિસત્વ રામ છે અને એના પ્રત્યે તમને માન થાય, સન્માન થાય એવું એના બધા કાર્યો છે. એમણે ક્યાંય એની પત્નીનો ત્યાગ નથી કર્યો, ગર્ભવતી પત્નીનો, કે નથી કઈ શુદ્રવર્ણના શંભુકની હત્યા કરી. આપણે બધા જે રામને માનીએ છીએ ને એ બૌદ્ધોના રામ છે. બ્રાહ્મણોએ જે રામ બનાવ્યા છે ને એમાં તો એને ક્રૂરતા દર્શાવી શુદ્રવર્ણના લોકો પ્રત્યે. વાલ્મીકી રામાયણમાં રામ છે ને એ શૂદ્રવર્ણની હત્યા કરે શંભુકની, અને એમ કે ભાઈ શૂદ્રોએ તો ભણવાનું નહીં, એને વેપાર નહીં કરવાનો, શસ્ત્ર નહીં ધારણ કરવાના, ઉપરના ત્રણ વર્ણની સેવા કરવાની, એની ગર્ભવતી સ્ત્રી જે હોય સીતા એમનો ત્યાગ કરી દે, એ છળ કપટથી વાલીનો વધ કરે. તો આવા ભગવાન કોઈ દિવસ હોય જ ન શકે ને. આપણે બધા એવું, આપણે કોઈ પણ તમને આપણા જે એસસી એસટી ઓબીસી ના લોકોને પૂછો કે ભગવાન આવું કરે તો એમ જ કહેશે કે ના ના, ભગવાન આવું કરે જ નહીં. તો આપણા લોકોમાં જે મનમાં જે ભગવાન જે રામની છબી છે ને એ બૌદ્ધોના રામ છે. જે બ્રાહ્મણોના રામ છે એની તમે વાત વાંચો અને જો એનું તમે સચ્ચી માનવા જાઓ તો તમે એ માની જ ન શકો કે આવું કોઈ કરે જ નહીં. એ બ્રાહ્મણો એક કાલ્પનિક કથા બનાવેલી છે. બ્રાહ્મણોના રામ આપણને ગુલામ બનાવવા માટે છે અને આપણા રામ છે એ તમે જોજો તો દશરથ જાતક કથાની અંદર તમે જુઓ, આખી કથા જ જુદી છે. અને એ દશરથ જાતક કથા જૂની, એના પછી રામાયણ બૌદ્ધોની રામાયણ છે. અને આ રામાયણ તો બધી પછી આ બધી લખાયણી, આ બધું છેલ્લા 1000 વર્ષમાં જ આ બધું રામાયણ ને મહાભારત ત્યાર પછી 500-600 વર્ષમાં જ લખાયેલું છે. વિલાસ ખરાબ છે ને એને તો એ ચોખ્ખી રામાયણ અને મહાભારત છે, પ્રોફેસર છે, એમણે કઈ ધર્મગ્રંથ નથી પણ આ એસસી એસટી ઓબીસીને ગુલામ બનાવવા માટેના બધા ધર્મ કાવતરા છે અને એ બૌદ્ધોને બૌદ્ધ ધર્મને ખતમ કરવા માટેથી આખું ઊભું કરેલું છે એવું એ તમને એના પુસ્તક પણ છે અને એના વિડીયો પણ તમને જોવા મળશે યુટ્યુબમાં. આ જે વિલાસ ખરાબ છે ને ડૉક્ટર, એમણે તો જાહેરમાં કીધું છે અને સાયન્સ ઝોનની ચેનલ છે એના ઉપર એ રેશનલ વર્લ્ડ ઉપર આવ્યા હતા. તો પરશુરામ એણે કીધું કાલ્પનિક પાત્ર છે અને પરશુરામને કોઈ સાબિત કરી દે તો એને તો લાખો રૂપિયાના ઇનામની જાહેરાત કરેલી. અને આ તમે આજની તારીખે એની ઓફર ઊભી જ છે, કોઈ હજુ સુધી એવું નથી. એવી રીતે ચાણક્યને પણ જો પરશુરામ અને ચાણક્ય એને પણ 1 કરોડની ઇનામની જાહેરાત છે કે જો કોઈ સાબિત કરી દે કે એ, કેમ કે એ બધી વાર્તા છે, કોઈ એના પુરાતત્વ વિભાગના કોઈ પુરાવા જ નથી. આ જો તમે કેવી રીતે બૌદ્ધોનું બ્રાહ્મણીકરણ કર્યું તો જે બોધિસત્વ જે હોય એ અવલોકિતેશ્વર, તમે જો તો વાંસળી ઉગાડતા હોય એના ઉપર કૃષ્ણ ભગવાન એ વાંસળી ઉગાડતા હોય એવું આખું બનાવી દીધું. તો એ બૌદ્ધોના છે વાસુદેવ એ છે એ. આ તમે જો તો બાળ કૃષ્ણને નવરાવતા હોય તો એ ગૌતમ બુદ્ધનું જે છે સિદ્ધાર્થ નાનપણના, તો એમને એ એની શિલ્પ ઉપરથી આ એ બનાવી નાખ્યું. તમે જો ને તો આટલા બધા પુરાવા મળે છે. ઓલો વિડીયો તમે જોયો ને કે એ બૌદ્ધની મૂર્તિ છે એને પાંચ પાંડવ કહે છે. તો ભારતની જે રાષ્ટ્રીય ચેનલો છે ને એમાં એક પણ નહીં બોલે. અને તમે જો ને તો એ સતત મસ્જિદ કે નીચે મંદિર એવી જ વાતો કર્યા કરશે. આજ તક વાળાનું જે છે ને, IBC 24 Jama Masjid નીચે શિવ મંદિર હોને કા દાવા. એટલે આપણા લોકો તો જે એસસી એસટી ઓબીસી ના લોકો છે ને, હિન્દુ ધર્મનો ઠેકો લેવા માટે આવા સતત આવા જ ન્યૂઝ આપે. પણ આપણા જે બૌદ્ધોના સ્થળ છે એના ઉપર બૌદ્ધ વિહાર ઉપર જે મંદિરો બનાવી નાખ્યા એના વિશે એક શબ્દ કોઈ નહીં બોલે. અને જે બૌદ્ધ ધર્મનું વિહારોનું કે બૌદ્ધ મૂર્તિઓનું કે બૌદ્ધ સ્થળનું ખતમ કરીને એનું બ્રાહ્મણીકરણ કરી નાખ્યું તો એના વિશે કોઈ એક શબ્દ જ નહીં મળે. જે શરૂઆતમાં જે આપણા વિડીયો જોયો ને, જો આવું ક્યાંક મુસ્લિમો કરતા હોત તો દેકારો મચાવી દેત. પણ આ જે બ્રાહ્મણ મહાશય છે એ બુદ્ધની મૂર્તિને એ અર્જુન ને યુધિષ્ઠિર ને નકુલ ને દ્રૌપદી અને કુંતીને કહે છે તો કોઈ ન્યૂઝ ચેનલ વાળા કઈ બોલે કે? આ ઝી ન્યૂઝ વાળાનું છે એમ કે મથુરામાં મિલ ગયા સબૂત લ્યો. પેલા ભાઈ મથુરામાં સબૂત મિલ ગયા તો આટલા બધા બીજા લાખો સબૂત છે બૌદ્ધોના, એના ઉપર એક કેમ બોલો ને? પણ એનું કારણ કે આ બધી ચેનલો છે ને એ મનુવાદી બ્રાહ્મણ વાણિયાના હાથમાં જ છે. એટલે આપણા એસસી એસટી ઓબીસી સમાજને ગુમરાહ કરવા માટે સતત એવું બોલ્યા કરે, પણ આપણું નહીં બોલે. અયોધ્યામાં ખોદાણ થયું ને બાબરી મસ્જિદ નીચે, તો એમાં બધા જે અવશેષ મળ્યા ને બૌદ્ધોના મળ્યા છે, પણ નથી સુપ્રીમ કોર્ટ એની ધ્યાનમાં લીધું. સુપ્રીમ કોર્ટમાં જે અયોધ્યાનો કેસ ચાલતો હતો ને, બૌદ્ધો એક પક્ષ તરીકે, પક્ષકાર તરીકે એ જોડાણા હતા, તો સુપ્રીમ કોર્ટે એને કાઢી નાખ્યા. વિચાર કરજો, કેમ કે ત્યાં આખી વ્યવસ્થા જ આવી છે બ્રાહ્મણવાદી. અને એ તો આધારભૂત પુરાવા મળ્યા હતા આર્કિયોલોજી વિભાગના કે ભાઈ એ બૌદ્ધોનું જ છે જે કંઈ પુરાવા મળ્યા હતા. અને સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો ને, એમાં ચુકાદામાં સ્પષ્ટ છે કે ભાઈ નીચે ક્યાંય મંદિર તો હતું જ નહીં. એનો મતલબ જે કાંઈ હતું એ બૌદ્ધોનું જ હતું ને, સીધી વાત છે. રામ મંદિર કેમ કે નહોતું, મંદિર હોવાનો કોઈ પુરાવો નથી મળ્યો, મતલબ જે નીકળ્યું છે એ બધું બૌદ્ધોનું આવે, એના અવશેષ તમે જુઓ. આ બધા બૌદ્ધોની શૈલી છે. આ જે બાબરી મસ્જિદ નીચે ખોદાણકામ નથી, એ તમારી નજર સામે જે બધા અવશેષો મળેલા છે, કોઈ એનું નોંધ ન લે. વિચાર કરજો, કેમ કે શાસન વ્યવસ્થા બ્રાહ્મણ વાણિયા પાસે, મનુવાદીઓ પાસે, ન્યાય વ્યવસ્થા એની પાસે, અને મીડિયા એ પણ એની સામે. તો આપણો અવાજ કોણ રજૂ કરે? કોઈ નહીં. આપણી જે ચેનલ હોય યુટ્યુબ ઉપર આપણી જે બહુજનોની, એ લોકો વાતો કરે, તો એના હાથમાં તો સત્તા નથી. આજે એક છે સરસ મજાનું યુટ્યુબ કે ભાઈ એ રિસર્ચ કરીને લખ્યું કે ભાઈ અયોધ્યા મસ્જિદ હતી ને, પણ એ પહેલા અહીંયા બુદ્ધ વિહાર હતો. એ એને આખું સરસ મજાનું રિસર્ચ કરીને એનો વિડીયો બનાવ્યો છે. તો અયોધ્યા ઉપર શા માટે બૌદ્ધો? તો એ જે ફાહિયાન ને હેનસાંગ ને ઈતસિંગ ને જે ચીની યાત્રી આવ્યા હતા ને, એને ત્યાં બૌદ્ધોનું ત્યાં સાકેતમાં વિહાર, બૌદ્ધ વિહાર હતો એ નોંધ્યું છે.
ત્યાં મંદિરનું કોઈ એને નોંધ નથી કરી. મતલબ છે કે અયોધ્યા એ બૌદ્ધોનું છે, પણ હવે સત્તા, ન્યાય વ્યવસ્થા અને મીડિયાના હાથમાં છે, તો એ લોકો એના ઉપર એનું જ બતાવે છે, આપણું બતાવતા નથી. ધરતી કે કણ કણ મેં બુદ્ધ છે. તમે જો જ્યાં પણ ખોદાણ થાય આખા ભારતની અંદર સતત બુદ્ધની મૂર્તિ નીકળશે. વડનગરની અંદર તમે જો ને તો વિશાળ બૌદ્ધ મહિલાઓનો જે ભિક્ષુણીઓનો બૌદ્ધ વિહાર મળ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જન્મસ્થાન છે ને ત્યાં. બીજું, આપણા જે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં સોમનાથ મંદિર છે ને, એ સોમનાથ મંદિરની નીચે 3 માળનું બૌદ્ધ વિહાર, સ્તૂપ અને ગુફા મળ્યો. વિચાર કરજો, તો એના વિશે કોઈ મીડિયા ચર્ચા કરે છે? અને પેલી જ્ઞાનવાપી મસ્જિદ ને સંભલ ને અજમેર ને જામા મસ્જિદ એની પાછળ પડી ગયા. શા માટે? તો કે આપણા જે એસસી એસટી ઓબીસીના લોકો છે ને, એ આમ ધર્મના નામનો ઠેકો લઈને એમનું હંમેશા એ લોકોની માનસિક ગુલામ બની રહે ને, એટલે સતત એને કટ્ટર હિન્દુ બનાવે. પણ આપણા બાપદાદા તો બૌદ્ધ હતા, અને એ બૌદ્ધ આપણી વિરાસત ઉપર જ સોમનાથ મંદિર બન્યું છે, તો એની ચર્ચા નહીં કરે. આ પુરાતત્વ વિભાગનો ખુલાસો થયો છે, સામાન્ય કોઈની વાત નથી કે એની નીચે 3 માળનો બૌદ્ધ વિહાર, ટૂંકમાં બૌદ્ધ કોઈ માનો કે એ લોકો શિવ મંદિર બનાવવું હતું તો બીજી જગ્યા કેમ ન મળી? ઘણી બધી જગ્યા તો ખાલી છે ને દરિયા કિનારે, પણ આપણું બૌદ્ધ વિહારને ખતમ કરીને પાડીને ટૂંકમાં તોડીને એના ઉપર આ મંદિરો બધા બન્યા છે. એની જીવતો જાગતો સાબિતી આ બધા છાપાના ન્યૂઝ છે. અને એ આર્કિયોલોજી વિભાગ અને આઈઆઈટી કાનપુર બંને સંયુક્તપણે એનું શોધ મીન્સ કે આખું એણે આ બધા પુરાવા આપ્યા છે. એટલે કોઈ કાલ્પનિક એવી વાતો નથી, પૌરાણિક કથા. આજની તારીખનો છેલ્લા 4-5 વર્ષ, 4 વર્ષ પહેલા આ બધા પુરાવા આપ્યા છે. અને એ પુરાવા તમે જો આ એક છાપાનું કટિંગ છે, એની તમારી સામે મૂક્યું છે. અને એ સર્વે જે થયો હતો ને સોમનાથ મંદિરનો નીચે, એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૂચના આપી દીધી. એને એમ હતું કે અહીંથી બધું મંદિરનું બધું બહુ જૂનું અને આ ને તે બધું નીકળશે, પણ મનુવાદીઓ પછી ફસાણા કે એવું તો નીકળ્યું જ નહીં, નીકળ્યું બૌદ્ધ વિહાર, એટલે કાંઈ ચગાવ્યું નહીં અને કોઈ જાજુ છાપામાં, અને એ દબાવી દીધું. વિચાર કરજો, કોઈ મસ્જિદની નીચે 3 માળનું મંદિર નો પુરાવો મળ્યો હોય તો કેવા આખા ભારતમાં બધા ઠેકડા મારતા હોય કે નહીં? એને બદલે તમે જોયો ને તો આપણું બૌદ્ધ વિહારની ત્યાં મળ્યું છે, તો એક પણ શબ્દ કોઈ બ્રાહ્મણવાદી કે મનુવાદી નહીં બોલે. તો જે એસસી એસટી ઓબીસી મિત્રો, આપણે વિચારવાનું છે કે જે આપણી જે ભૂતકાળની આપણી વિરાસત છે એને ખતમ કરવા માટે આ કોણ કોણ લોકો છે તમે વિચારો. અત્યારે પણ ખતમ કરવા માટે બૌદ્ધની મૂર્તિનું 5 પાંડવ તરીકે પૂજા કરાવે ને, એ કે અહીંયા પાંડવો લ્યો પિંડદાન કરવા આવ્યા હતા. આ લોકો એવી રીતે જ્યાં હોય એના ગુફા હોય ને આવી મોટી જૂની, તો એમ કે પાંડવો આવ્યો હતો, પાંડવો ત્યાં આવ્યા હતા.
સૌરાષ્ટ્રની અંદર એક ભીમ ચાસ કરીને છે, ઓલું તળાવ જમીનમાંથી પાણી નીકળે છે. તો તેમ કે ભીમે પાટું મારી હતી તો ત્યાંથી એ ભીમ પાણી નીકળ્યું. અમારે ભાવનગરની બાજુમાં ચમારડી ગામ છે, ચમારડી ઉપર એક પથ્થર છે મોટો, અને એ તમામ થપથપાવો ને તો એ નગારા જેવો અવાજ આવે, તો કે આ ભીમનું નગારું. એવી રીતે આવી બધી લોકવાયકામાં જોડી દે, કોઈ પુરાવા બુરાવા કઈ નહીં. અમુક પથ્થર જ એવા હોય અંદરથી કે એને હાથ મારો ને તો એ અવાજ આવે, એવો સરસ મજાનો નગારા જેવો. તો ખરેખર આખું જે ભારત છે ને એ બૌદ્ધ ધર્મમય જ હતું. છેલ્લા 5000 વર્ષનો ઇતિહાસ લઈને તો પેલા 4000 વર્ષ એ બૌદ્ધ સંસ્કૃતિ, સમણ સંસ્કૃતિ હતી. છેક હડપ્પા સંસ્કૃતિ, સિંધુ સંસ્કૃતિથી બૌદ્ધ સંસ્કૃતિ શરૂ થાય છે અને એ હમણાં જ બધા ટૂંકમાં પુરાવા મળતા જ જાય છે દિવસે ને દિવસે, વધારે ને વધારે. આ તમારી નજર સામે કેવી રીતે બૌદ્ધ ધર્મનું બ્રાહ્મણીકરણ કરી નાખ્યું ને, તો આજે વિષ્ણુ છે, બ્રહ્મા છે, શિવા છે, વિનાયક છે, બોધિસત્વ રામ છે, વાસુદેવ છે, ગણપતિ છે, આ બધા એ મહાયાન અને વજ્રયાન પરંપરાના અવલોકિતેશ્વર બોધિસત્વ છે. એમાંના મોટા ભાગના અમુકને વિષ્ણુના અવતાર, અમુકને વિષ્ણુ બ્રહ્મા બનાવી દીધા, અમુક શિવ બનાવી દીધા, અને અમુકને વિષ્ણુ બનાવી દીધા, અને બાકીના વિષ્ણુના અવતાર બનાવી દીધા. તો આવી રીતે બૌદ્ધ ધર્મ ભારતમાં છે ને ક્યારેય ખતમ નથી થયો. તમે રામની પૂજા કરતા હોય કે કૃષ્ણની પૂજા કરતા હોય કે શંકરની પૂજા કરતા હોય કે ગણપતિની પૂજા કરતા હો, તો આ બધા એ અવલોકિતેશ્વર બોધિસત્વ છે. અને એ એના ગુરુ ગૌતમ બુદ્ધ હતા. એ બધી મૂર્તિમાં ઉપર એમના ગુરુ તરીકે ગૌતમ બુદ્ધની મૂર્તિ હોય. જે કુષાણ વંશ ના શાસન પછી જે બધી મૂર્તિઓ બની ને મહાયાન અને હીનયાન પરંપરામાં, મહાયાન અને વજ્રયાન પરંપરામાં, તો એ એમના ગુરુ તો ગૌતમ બુદ્ધ હતા. પરંતુ છેલ્લા 500-600 વર્ષમાં જે આપણા લોકો તો હવે ગુલામ બની ગયા, વર્ણ વ્યવસ્થાને એવું બધું ઊભું કર્યું ત્યારે આ લોકોએ, તો ત્યારે આ લોકોએ બધું આપણું નામ નિશાન ખતમ કરી નાખ્યું. બૌદ્ધની મૂર્તિઓને કેટલી તોડી નાખી. તમે જ્યાં તમે જુઓ ને તો બૌદ્ધની મૂર્તિઓ તૂટેલી હશે. એક બાજુથી બુદ્ધને વિષ્ણુના અવતાર બનાવી દીધા અને ખાલી બીજી બાજુથી બુદ્ધની મૂર્તિ ખતમ કરી નાખી. હવે જો વિષ્ણુના અવતાર બનાવ્યા હોત તો ખરેખર એ લોકો માનતા હોય તો બુદ્ધની મૂર્તિને ક્યાંય તોડે નહીં કોઈ. તો એ બૌદ્ધ ધર્મની જે સમણ સંસ્કૃતિ છે કે જેમાં માનવતા છે, સમાનતા છે, દરેક જીવ પ્રત્યે પ્રેમ અને કરુણા છે, એવી જે આપણી જે સંસ્કૃતિ હતી એ ખતમ કરી અને બ્રાહ્મણ સંસ્કૃતિ શરૂ કરી, જેમાં વર્ણ વ્યવસ્થા એ જ મુખ્ય પાયો છે. અને એમાં ઊંચ નીચ અને બધી જગ્યાએ બધા શાસ્ત્રોમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ અને બ્રાહ્મણ બધી રીતે શ્રેષ્ઠ બની બેઠા. અને આપણા શૂદ્ર વર્ણના જે એસસી એસટી ઓબીસી છે એને માનસિક રીતે ટૂંકમાં બધી રીતે ગુલામ બનાવી દીધા. ઉપરના ત્રણ વર્ણની સેવા કરવી એ જ આપણો ધર્મ બનાવી દીધો. તો આ આપણો આની સામે ઉપાય શું છે? તો એક જ છે કે આપણા જે મહામાનવ છે ને, પૂર્વજો, એમની વાત માનીએ, એના વિચારધારા જાણીએ. જ્યોતિબા ફૂલેને તમે વાંચો, હું ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને વાંચો, ગૌતમ બુદ્ધની જે સાહિત્ય છે પુષ્કળ એ વાંચો તમે, એ રામાસ્વામીને વાંચો, સંત કબીરને વાંચો, એની વિચારધારા જાણો. આ બધા આપણા એસસી એસટી ઓબીસીના પૂર્વજો છે. વાલ્મીકી રામાયણ, ભાગવત વિષ્ણુ પુરાણ, ભાગવત પુરાણ કે રામચરિત માનસ હોય, મનુસ્મૃતિ હોય કે ભગવદ્ ગીતા હોય, આ એક પણ ગ્રંથ આપણા કોઈ પૂર્વજોએ નથી લખ્યો, બધા બ્રાહ્મણોએ લખ્યા છે. અને બ્રાહ્મણોએ બ્રાહ્મણોના ફાયદો થાય એવા એવા ગ્રંથો લખ્યા છે. અને બધા ગ્રંથોમાં આપણા માટે તો ગુલામી છે, નીચ નીચ નાલાયક અધમ જાતિના હલકા વર્ણના. તો આપણે શા માટે નીચ નાલાયક અને હલકા વર્ણના થઈને રહેવું જોઈએ? આપણી જે મૂળ સંસ્કૃતિ છે એના તરફ આપણે આગળ વધીએ. તો ફરીથી કાર્યક્રમ પૂરો કરતા એ વિડીયો જોયો ને તો વિડીયો ઉપરથી એમ થયું ભાઈ ના ના, આપણા લોકોને સાચો આમ નજર સામે તમે તર્ક કરી શકો. હું કહું એટલે નહીં માનવાનું. વિચારો તમે કે કેવી રીતે આપણા જે બૌદ્ધ ધર્મ છે, આપણો મૂળ ધર્મ, એનું કારણ સમ્રાટ અશોકના સમયમાં આખું ભારત બૌદ્ધમય હતું. એનો મતલબ સીધો વાત છે કે ને આપણા પૂર્વજો 100% બૌદ્ધ હતા. અને તમે સૌરાષ્ટ્રમાં જ્યાં હોય ને તમે ખોદકામ કરો અથવા તો તમે જુઓ ને તો બૌદ્ધ વિહાર અને બૌદ્ધ ગુફાઓ પુષ્કળ તમને જોવા મળશે. તળાજામાં તમે જાઓ, જુનાગઢમાં જાઓ, સાણાવાકિયા જાઓ, ખંભાલીડા જાઓ, વડનગર જાઓ, ખાપરા કુડિયાની પછી કડિયા ભરૂચમાં છે. તો આવી પુષ્કળ જગ્યાએ બૌદ્ધ વિરાસત છે આપણી. તો એનો મતલબ કે આપણો જે પ્રદેશ છે ને, ત્યાં આપણે ભાવનગરની બાજુમાં જે વલભીપુર છે, એ વલભી વિદ્યાપીઠ હતી બૌદ્ધોની, વિચાર કરજો. નાલંદા વિદ્યાપીઠ, તક્ષશિલા વિદ્યાપીઠ, વિક્રમાદિત્ય વિદ્યાપીઠ, આ બધી બૌદ્ધોની વિદ્યાપીઠ હતી. એ કોઈ બ્રાહ્મણોની વિદ્યાપીઠ નથી, બૌદ્ધ ધર્મના બધી વિદ્યાપીઠ હતી. અને ત્યાં દુનિયાના દેશોમાંથી બધા વિદ્યાર્થીઓ ભણવા આવતા, વિચાર કરજો. એટલે કેટલો આપણો એ વખતનો આપણો જે સમય છે એ સમૃદ્ધ હશે આપણા. તો ફરીથી મિત્રો, આજે વિડીયો તમે જોયો ને, એ વિડીયો ઉપરથી આપણને આ બધું બાકીની થોડીક વધારે સમજાય આપણા લોકોને, એટલે આ બધી વધારાની માહિતી આપી છે. તમે બધા મિત્રો તર્ક કરજો, ચિંતન કરજો. અને દરેક મિત્રોને વિનંતી કે જે આપણી ચેનલ છે ને Zalkari tv, આ એના ઉપર આ જે છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ Zalkari tv channel ઉપર છે એ લગભગ 500થી વધારે આવા બધા વિડીયો છે. આપણા જે એસસી એસટી કોળી સમાજના જે આપણો સર્વાંગી વિકાસ થાય એની જે વિચારધારા છે એ વિચારધારા લોકોને જાણવા મળે એ માટેના બધા વિડીયો છે અંદર. તો એ તમે બધા જોજો મિત્રો, અને એને આપણી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો. આ જેટલી આ માહિતી છે ને એ તમે તમારા મિત્રોને બતાવજો. તમારી બધા પાસે મોબાઈલ છે, મોબાઈલ એન્ડ્રોઈડ એમાં મોબાઈલ હોય એનો મતલબ આખી દુનિયા તમારા હાથમાં છે. આ બધી માહિતી ગૂગલ ઉપર, યુટ્યુબમાં એટલી બધી પડી છે કે તમારી જિંદગી ખતમ થઈ જાય તોય તમે વાંચી ન હોય કે જોઈ ન હોય, એટલી બધી છે. બીજું, આપણી બહુજનોની સાચી હકીકત સત્ય ઐતિહાસિક પુરાવા સાથે, આર્કિયોલોજી એટલે કે પુરાતત્વ વિભાગના પુરાવા સાથે ઘણી બધી અત્યારે યુટ્યુબ ચેનલો છે કે જે આપણને બહુ સત્ય અને સાચું જ્ઞાન આપે છે. એમાંથી એક છે રેશનલ વર્લ્ડ સાયન્સ જર્ની. તો રેશનલ વર્લ્ડ અને સાયન્સ જર્ની જોજો, એના પુષ્કળ વિડીયો યુટ્યુબમાં પડ્યા છે, એ તમે જોજો તો તમને તર્ક અને ચિંતન કરતા તમે ખુદ જ થશો. કે કોઈ વ્યક્તિને આપણા સમાજમાં અથવા તો કોઈ પણ વ્યક્તિને કોઈ કહે તો કોઈ નહીં માની લે. વ્યક્તિ ખુદ ચિંતન કરે, તર્ક કરે અને પછી એમ લાગે કે ના ના યોગ્ય છે તો માનજો. તો આ વિડીયો દ્વારા હું તમને સૌને એક કહેવા માંગુ છું કે તમે આ જુઓ, તર્ક કરો, ચિંતન કરો અને પછી તમને એમ લાગે કે ના ના આ વાત સાચી છે તો માનજો. કાર્યક્રમ આપણે અહીંયા પૂરું કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.